સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના શિયાણી ગામે એકસો આઠના ઈએમટી અને પાઇલટ પર હુમલો કરતાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા ત્યારે સૂત્રો પાસેથી તેમજ ઈજાગ્રસ્ત પાસેથી માહિતી માહિતી મુજબ લીંબડી તાલુકાના શિયાણી ગામે એક જ સમાજ વચ્ચે મારામારી થતા ઇજાગ્રસ્ત થયેલ વ્યક્તિ હોસ્પિટલ ખાતે ખસેડવા માટે એકસો આઠમાં કોલ નોંધાવ્યો હતો ત્યારે ઇજાગ્રસ્તને સારવાર અર્થે લઈ જવા એકસો આઠના પાયલોટ અરવિંદસિંહ અને ઇએમટી મયંક ડાભી ઘટના સ્થળે પહોંચ્યા હતા ત્યારે માથાભારે વ્યક્તિ દ્વારા ઇજાગ્રસ્તને હોસ્પિટલ નહીં લઈ જવા કહ્યું હતું પરંતુ એકસો આઠનો કોલ હોવાથી એકસો આઠમાં લઈ જવા પડે ત્યારે આવી વાત કરતા સિદ્ધો લોખંડના સળિયા વડે પાઇલોટ સિંહ અને ડીકાપાટુનો માર ઇએમટી ડાભીને મારવામાં આવ્યો હતો અને મયંક ડાભીને જાતિ વિરુદ્ધના શબ્દો આચરવામાં આવ્યા હતા ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં આ બાબતે એમએલસી નોંધાઈ હતી અને લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી ત્યારે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર